અંકલેશ્વર જીઆઇડીસી પોલીસે જાહેરમાં હારજીતનો પાના પત્તા વડે જુગાર રમતા જુગારીઓને ઝડપી પાડ્યા. બનાવની અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકેથી મળતી માહિતી મુજબ, અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકનો સ્ટાફ પોતાના વિસ્તારમાં દારૂ, જુગાર જેવી પ્રવૃત્તિઓ પર અંકુશ લાવવા સારું પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન અંગત બાતમીદારથી બાતમી મળી હતી કે ભડકોદરાથી કાપોદ્રા જવાના રસ્તે શેરડીના ખેતરની પાછળ આવેલ ખુલ્લી જગ્યામાં કેટલાક ઈસમો ગોળ કુંડાળું વાળી પાના પત્તા વડે હાર જીતનો પૈસા વડે જુગાર રમી રહ્યા છે. જે બાતમીના આધારે સ્થળ ઉપર રેડ કરતા વિઠ્ઠલભાઈ છનાભાઈ રાઠવા, સુગ્રીવભાઈ શાહ તથા આશાબેન સતીશભાઈ વસાવાનાઓને જુગાર રમતા ઝડપી પાડ્યા હતા. પોલીસે રેડ દરમિયાન દાવ ઉપરના રોકડા રૂપિયા 3000, અંગ ઝડકીના રોકડા રૂપિયા 5370 તેમજ એક હોન્ડા કંપનીની મોટરસાયકલ કે જેની કિંમત રૂપિયા આશરે રૂપિયા 25,000 ગણી કુલ 39,640 રૂપિયાનો મુદ્દામાલ કબજે કરી ત્રણેય જુગારીઓ વિરુદ્ધ જુગાર ધારાની સંલગ્ન કલમો હેઠળ કાર્યવાહી હાથ ધરી હતી.